સુરતના ભટાર વિસ્તારમાં રહેતા એક વેપારીના ઘરે ઘરકામ કરવા આવેલી માતા પુત્રી પહેલા જ દિવસે તિજોરીમાંથી રોકડ તેમજ દાગીના મળી લાખો રૂપિયાની મત્તા ચોરી કરી ગઈ હતી. પરિવારને જાણ થતાં ખટોદરા પોલીસ મથકમાં ફરિયાદ કરાઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.
ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, ભટારના ઉમા ભવન પાસે આવેલા ઉદયદીપ એપાર્ટમેન્ટમાં રહેતા વેપારી નારાયણ પ્રસાદે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત તારીખ 13મી ફેબ્રુઆરી 2023ના રોજ એક મહિલા મારા ઘરે આવી હતી અને નોકરીએ રહેવું છે તેમ જણાવ્યું હતું. આ માતા પુત્રીની પાસે I card માંગતા તેને પોતાનું નામ રોજી બતાવ્યું હતું. તારીખ 13મીએ નોકરી પર આવીને પહેલા દિવસે ઘરની રેકી કરી લીધી હતી. બીજા દિવસે મારી પત્ની મંદિરે ગયા હતા. ભાઈ ઘરે પૂજા કરી રહ્યો હતો. તે સમય દરમિયાન માતા પુત્રે ઘરમાંથી 3 લાખ રોકડા રૂપિયા, 25 ગ્રામ સોનું મળી લાખો રૂપિયાની મત્તાની ચોરી કરી ફરાર થઈ જવા પામ્યા હતા. ભાઈએ પૂજા કરીને જોયું ત્યારે ઘરમાં દાગીના કે રોકડ મળી નહોતી. હતો બનાવ લઈને ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.